ટ્રમ્પ પ્રશાસને અમેરિકામાં વસતા હજારો ભારતીયો સહિત પ્રવાસી કામદારોને ઝટકો આપ્યો છે. નવા નિયમ હેઠળ વર્ક પરમિટની મહત્તમ અવધિ પાંચ વર્ષથી ઘટાડીને માત્ર અઢાર મહિના કરી દેવામાં આવી. આ નિર્ણયની સૌથી ગંભીર અસર એવા હજારો ભારતીયો પર પડશે જેઓ વર્ષોથી ગ્રીન કાર્ડની લાંબી રાહ જોઈ રહ્યા છે અને લાંબા સમય સુધી કાયદેસર રીતે નોકરી ચાલુ રાખવા માટે અવધિવાળા ઈએડી પર નિર્ભર હતા. અગાઉ બાઇડન પ્રશાસને બે હજાર ત્રેવીસમાં અમેરિકન નાગરિકતા, ઇમિગ્રેશન સેવા અને જનતા પરનો બોજ ઘટાડવા માટે વર્ક પરમિટની અવધિ બે વર્ષથી વધારીને પાંચ વર્ષની કરી હતી. જોકે ટ્રમ્પ પ્રશાસને આ નિર્ણયને પલટાવી દીધો. આ નિયમ બાવીસ જુલાઈ બે હજાર છવ્વીસથી લાગુ થશે. નિષ્ણાતોએ ચિંતા વ્યક્ત કરી કે વર્ક પરમિટ રિન્યૂ થવામાં ઘણા મહિનાઓ લાગે છે, ત્યારે આટલી ટૂંકી અવધિના કારણે ઘણા પ્રવાસીઓની પરમિટ રિન્યૂ થાય તે પહેલા જ સમાપ્ત થઈ જશે, જેનાથી તેમની નોકરી અને આજીવિકા જોખમમાં મુકાશે.